નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આનંદની વાત છે બાળ દોસ્તો કે આજે આપણે પાંચ હજાર જેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. આજે આપણે પાઠ ગુજરાતીમાં આગળ જોશું. એ પહેલાં દરેકને એક વિનંતી કે આ વિડીયો ગમે જરૂરથી અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધીએ આપણે પાઠની સ્વાધ્યાય સમજૂતી તરફ. પાઠ સોળ, આખરે ચૂલો ચેત્યો. ખૂબ સરસ મજાનો પાઠ છે. આખો પાઠ તમે ખરેખર પાંચ દસ વખત વાંચી જાઓ એટલે બધા જ પ્રશ્નોના જવાબ આપણને સહેલાથી આવડી જાય. વાતચીતમાં પ્રશ્ન એક, ખલીફા વેશ પલટો કર્યા વગર ગયા હોત તો? ખલીફા વેશ પલટો કર્યા વગર ગયા હોત તો પોતાના પ્રદેશના લોકોની સાચી હકીકત ખબર ન પડત. પેલી બાઈ ખલીફાને ઓળખી જાત તો તેને સાચી વાત જણાવત નહીં. આમ વેશ પલટો કર્યા વગર ગયા હોત તો બાળકોને જમવાનું પણ ના મળત. આવું થઈ શકે. બે, તમને લાગે છે કે ખલીફા ના આવ્યા હોત તો બાળકોને જમવાનું મળત? મને એવું લાગે છે કે ભગવાન કોઈક ને કોઈક સ્વરૂપે આ બાળકોને મળી જાત, એટલે કે વહેલા મોડા આ બાળકોને જમવાનું મળી શકે એમ શક્યતા હોઈ શકે. એટલે એવું કહી શકાય કે બાળકોને જમવાનું મળત. ત્રણ, આ એકમોનું કયું પાત્ર તમને વધુ ગમ્યું? કેમ? મને આ એકમનું ખલીફાનું પાત્ર વધુ ગમ્યું, કેમ કે તેઓ સાદગીવાળું જીવન જીવતા હતા. તે માનતા કે કપડા પર થીગડા હોય તો ચાલે, પણ પ્રામાણિકતા પર થીગડા નહીં ચાલે. પોતાની પ્રજાની સ્થિતિ જોવા માટે છુપા વેશે નીકળતા. તેમનામાં વીરતા, ઉદારતા અને ચારિત્ર જેવા ગુણો જોવા મળતા હતા. તેથી આ પાત્ર મને વધારે ગમ્યું. ચાર, તમે ક્યારે વધુ ખુશ થયા છો? કેમ? જ્યારે મને મારા પિતાએ સાયકલ લઈ આપી ત્યારે હું ખૂબ ખુશ થયો હતો, કેમ કે મને સૌથી વધુ સાયકલ ગમતી હતી, તેથી હું ખૂબ ખુશ થયો હતો. આવો તો અનેક વાર ખુશ થયો છે, પણ સૌથી વધુ ખુશ હું ત્યારે થયો હતો. પાંચ, તમારે કોઈની માફી માંગવી પડી એવું ક્યારેય બન્યું છે? ક્યારે? હા, મારે આવું અનેક વાર બન્યું છે. એક વખત હું મિત્રની સાયકલ લઈને શાળાએ ગયો હતો. વળતી વખતે સાયકલ એક સ્કૂટરવાળા સાથે અથડાવાથી સાયકલનો આગળનો ભાગ વળી ગયો હતો. તેના કારણે મારે માફી માંગવી પડી હતી. છ, તમે એવું માનો છો કે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ? તમે કયા કયા કામ કરો છો?
હા, માનું છું કે પોતાના અમુક કામો જાતે જ કરવા જોઈએ. હું સવારે મારી પથારી સરખી કરીને રાખું છું, નાહવા માટે પાણી, કપડાં જાતે લઉં છું, જમવાનું જાતે લઈને બેસું છું, જમ્યા પછીના વાસણ યોગ્ય જગ્યાએ રાખું છું, પાણી પીવું હોય તો જાતે ઊભો થઈને પી લઉં છું, રાત્રે સૂતી વખતે પણ મારી પથારી જાતે જ તૈયાર કરું છું. આમ આવા અનેક નાના મોટા કામો હું કરું છું. સાત, તમે ક્યારે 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 રડ્યા છો? આમ તો બાળ દોસ્તો, આપણે અનેક વખતે રડવાનું થતું હોય છે. નાના મોટા કારણોથી આપણે રડતા હોઈએ છીએ. મને ભણવા માટે હોસ્ટેલમાં મૂકવામાં આવ્યો ત્યારે તે રાત્રે ઘરની યાદ આવતા હું ખૂબ રડ્યો હતો. મારા એક વડીલે મને જાહેરમાં થપ્પડ મારી હતી ત્યારે પણ રડ્યો હતો. મારી નાની એવી ભૂલના કારણે મને રાત્રે જમવાનું ન મળવાના કારણે રડ્યો હતો. એકવાર મારો નાનો ભાઈ ખૂબ બીમાર થઈ ગયો હતો ત્યારે પણ રડ્યો હતો. આમ અનેકવાર રડ્યો હશું. પ્રશ્ન બે, પાઠના આધારે વાક્ય સાચું કે ખોટું તે લખો. પહેલું જે વાક્ય છે કે ખલીફાએ એકલા બાળકો નહીં પણ સમગ્ર પંથકના સૌની ભૂખ ભાગી, આ વાક્ય ખોટું છે. બીજું, બાળકોને માતા ખાણું પીરસતી જ નહોતી એ જોઈ ખલીફાને નવાઈ લાગી, આ વાક્ય સાચું છે. ત્રણનું, ખલીફાને સમાચાર મળતા એ બાળકોને ભોજન આપવા ગયા હતા. ના, એ જોવા ગયા હતા ત્યારે ખ્યાલ આવ્યો. સ્ત્રીએ ખલીફાને જમવા માટે કહ્યું અને ખલીફાએ બાળકો સાથે બેસીને ભોજન લીધું, ખોટું. પાંચ, ખલીફા સાહેબ પિતાના પ્યારથી બાળકોને જમતા જોઈ રહ્યા, એ વાક્ય સાચું છે. પ્રશ્ન ત્રણ, ઉદાહરણ મુજબ આપેલ વાક્યને આધારે પ્રશ્ન બનાવો. જેમ આપણને ઉદાહરણ તરીકે અહીંયા અલગ અલગ ત્રણ રીતના પ્રશ્નો બનાવ્યા છે, એવી રીતે કોણ, શું અને કોની એના આધારે આપણે આ વાક્યના પ્રશ્નો બનાવશું. વાક્ય છે આપણા માટે, એકવાર ખલીફા સાહેબ પોતાના બંદા સાથે રયતની સ્થિતિ જોવા નીકળ્યા, તો આને કોણ, તો એનાથી આપણે બનશે કે રયતની સ્થિતિ જોવા કોણ નીકળ્યું. શું ઉપરથી પ્રશ્ન બનાવશું ત્યારે ખલીફા સાહેબ પોતાના બંદા સાથે શું જોવા નીકળ્યા અને કોનીના શબ્દ સાથે પ્રશ્ન બનાવીએ તો ખલીફા સાહેબ કોની સાથે રયતની સ્થિતિ જોવા નીકળ્યા. આમ આવા પ્રશ્નો બની શકે. ચાર, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. તો બનાવીએ કે બાળકો જમવાનું મળતા રાજી રાજી થઈ ગયા, તો કૌંસના આધારે આપણે વાક્ય બનાવીએ તો એનું પ્રશ્ન વાક્ય બનશે બાળકોને શું મળતા રાજી રાજી થઈ ગયા. બે, ખલીફા સ્ત્રીના ઘરે જમવાના સમયે જ પહોંચ્યા. પ્રશ્ન વાક્ય, ખલીફા સ્ત્રીના ઘરે ક્યારે પહોંચ્યા?
ત્રણ, ખલીફા જમવાની બધી વસ્તુ સ્ત્રીના ઘરે આપી આવ્યા. એનો પ્રશ્ન વાક્ય બનશે, ખલીફા જમવાની બધી વસ્તુ ક્યાં આપી આવ્યા? ચાર, બાળકો જમવા માટે રડતા હતા. એનું પ્રશ્ન વાક્ય બનશે, જમવા માટે કોણ રડતું હતું? પાંચ, ખલીફાએ પોતાની પીઠ પર જ બધી વસ્તુ ઉપાડી લીધી હતી. પ્રશ્ન વાક્ય બનશે, કોણે પોતાની પીઠ પર બધી જ વસ્તુ ઉપાડી લીધી હતી? છ, ખલીફા ફરતા ફરતા લોકોના લત્તામાં આવ્યા. પ્રશ્ન વાક્ય, ખલીફા ફરતા ફરતા ક્યાં આવ્યા? આવી રીતે પ્રશ્ન વાક્ય બનાવીશું. પાંચ, આપણને નીચે આપેલા શબ્દો જે છે એને વાક્યમાં પ્રયોગ કરવાના છે અને એવી રીતે વાક્યમાં પ્રયોગ કરવાનો છે કે જેનો અર્થ ભેદ સ્પષ્ટ થઈ જાય. એના અર્થનો આપણે શબ્દનો અર્થ આપવાનો નથી, પણ અર્થ ભેદ થઈ જાય તેવી રીતે. જેમ કે જગ અને જંગ, એક અનુસ્વાર ન મૂકવાના કારણે એનો અર્થ બદલાઈ જતો હોય છે. આવું અનેક બીજા પણ શબ્દો જોઈએ. જેમ કે જગ, તો જગનો આધાર ઈશ્વર છે અને જંગ, જંગમાં તે શહીદ થયા. એક, જમ્પ અને જપ. જમ્પ, પરીક્ષા પૂરી થતા વિદ્યાર્થીઓને જમ્પ થયો. જપ, દાદીમાં રોજ સવારે ભગવાનનો જપ કરે છે. બે, વંશ અને વશ. વંશ, રાજા રામનો વંશ રઘુવંશ કહેવાય છે. વશ, તે પોતાની લાગણીઓને વશ કરી શકતો ન હતો. ત્રણ, ખંત અને ખત. ખંત, ખંતથી કરેલું કામ હંમેશા સફળ સફળ થાય છે અને ખત, તેણે તેના મિત્રને એક લાંબો ખત લખ્યો. આ હતા અર્થભેદવાળા વાક્યો. છ, નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? તમે કોઈને ભૂખ્યું જુઓ તો? જો હું આવી રીતે કોઈને ભૂખ્યું જુઓ તો હું મદદ કરવાનો પ્રયત્ન કરીશ. મારી પાસે ખોરાક હોય તો હું તેમને આપીશ, ન હોય તો હું તેમને ભોજન મળી રહે તેવી વ્યવસ્થા કરીશ, અથવા તેમને મદદ કરવા માટે અન્ય લોકોને પણ મદદ કરવાની વાત કરીશ, એમની પાસેથી મદદ માગીશ. બે, તમારે તમારું બધું કામ જાતે જ કરવું પડે તો? જો મારે મારું બધું કામ જાતે જ કરવું પડે તો હું જવાબદારી સ્વીકારીશ અને તે પૂર્ણ કરવા માટે સખત મહેનત કરીશ. આત્મનિર્ભરતા શીખવાની અને મારી ક્ષમતાઓને સુધારવાની આ સારી તક છે એવું સમજીને એ કામ કરવાનો પ્રયત્ન કરીશ. ત્રણ, તમારે જાતે તમારું મૂલ્યાંકન કરવાનું થાય તો?
જો મારે મારું મૂલ્યાંકન જાતે કરવાનું થાય તો હું મારી શક્તિઓ અને નબળાઈઓને ઓળખીને પ્રામાણિક અને નિષ્પક્ષ રહીશ. હું મારી ભૂલોમાંથી શીખીશ અને ભવિષ્યમાં સુધારો કરવા માટે યોજના બનાવીશ. બહુ સરસ મજાની વાત છે અહીંયા બાળ દોસ્તો. આપણે જાતે મૂલ્યાંકન જો સાચું કરીએ ને તો આપણી ઘણી બધી ભૂલો આપણે થતી અટકાવી શકીએ છીએ. આપણી થયેલી ભૂલનું મૂલ્યાંકન જાતે સાચું કરવું જોઈએ કે આપણને સુધારી શકે. સાત, ઉદાહરણ મુજબ ભાવાર્થ લખો. એક બચરવાળી સ્ત્રી એટલે કે છોકરા સૈયાવાળી સ્ત્રી. અહીંયા આપણે લહેજ લહેજદાર ખાવાનું, ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન, ઓશિયાળું મોં, લાચારી ભર્યો ચહેરો, ભૂખમરો, ભૂખથી મરવા પડ્યા જેવી સ્થિતિ. પ્રશ્ન આઠ, આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. બાળ દોસ્તો, આપણે જાણીએ છીએ તેમ સૌથી પહેલા સ્વર આવશે, ત્યાર પછી વ્યંજનવાળું બારાક્ષરી ચાલુ થશે. કક્કામાં પણ પહેલા સૌપ્રથમ સ્વર, પછી વ્યંજન. તો સ્વર જોઈએ તો કયા છે? એક છે અ ઓશિયાળું ને એક છે ઈમાન. તો સૌથી પહેલા ઓ અને ઈમાંથી પહેલું આવશે ઓશિયાળું, ઈમાન, ત્યારબાદ ચૂલો, બચરવાડ, બંદો અને રૈયત. સરસ. પ્રશ્ન નવ, અહીંયા આપણને અ, બ અને સાથે સાથે સંયોજક આપેલા છે, એટલે કે એ બે અ અને બ નામના જે વાક્યો છે એને જોડવાનું છે, પણ સાથે આપણે સંયોજકને વચ્ચે મૂકીને. ઉદાહરણ તરીકે કે બાળકોને ખવડાવવું હતું પણ ખાવાનું બનાવવાનો સામાન ન હતો, પણ સંયોજક વાપરી એમને સરસ મજાનું એક વાક્ય બનાવ્યું. એમ આપણે પણ એવા વાક્યો બનાવીએ. બાળકોને ખવડાવવું હતું પણ ખાવાનું બનાવવાનું કોઈ સામાન ન હતો. બીજું, બાળકોને ભૂખ્યા જોયા અને બાળકોની જમવાની વ્યવસ્થા કરી. ત્રણ, ખલીફા પાસે બંદો હતો છતાં પણ આ સંયોજક છે હો, તેમણે સામાન જાતે જ ઉપાડ્યો. ચાર, સ્ત્રીએ ખલીફાને જોયો તો પણ તે તેમને ઓળખી ન શકે, તો પણ એ સંયોજક છે. પાંચ, બાળકોએ ભૂખ બાળકો ભૂખ્યા હતા કારણ કે ઘરમાં જમવાનું ન હતું. તો આવી રીતે બે વાક્યોને જોડવાનું કામ જે કરે છે અને સંયોજક કહેવામાં આવે છે. પ્રશ્ન દસ, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલી શબ્દ મૂકી વાક્ય પરિવર્તન કરો. એક, બાળકની ભૂખ સંતોષાતા રાજી રાજી થઈ ગયું. તો હવે આપણે બાળકો, એટલે તમે જુઓ કે બાળકો એ બહુ વચનવાળો શબ્દ છે અને બાળક એક વચનવાળો શબ્દ છે, એટલે વાક્ય પણ આપણું એ આધારે સુધરીને બનશે. બાળકોની ભૂખ સંતોષાતા રાજી રાજી થઈ ગયા. બે, બંદો ગળગળો થઈ ગયો. લોકો લોકો ગળગળા થઈ ગયા.
ત્રણ, અમે બે ત્રણ દિવસથી ભૂખ્યા છીએ. હું બે ત્રણ દિવસથી ભૂખ્યો છું. ચાર, સ્ત્રી દયાળુ હતી. ખલીફા દયાળુ હતા. પાંચ, છોકરા ખાવા માટે પડાપડી કરતા હતા. બહુવચન છે, છોકરો એક વચન છે, તો વાક્ય એક વચનમાં બનશે. છોકરો ખાવા માટે પડાપડી કરતો હતો. આગળ વધીએ પ્રશ્ન અગિયાર તરફ. અહીંયા આપણને ચાર વાક્યોના એક ઉદાહરણ તરીકે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે વાક્ય ગુણનું છે, કોઈ ક્રિયાનો ઉદ્દેશ દર્શાવે છે, સ્થિતિ કે પ્રક્રિયાનો નિર્દેશ થતો હોય એ પ્રમાણે આપણે એને લખવાનું છે. જેમ કે સરદાર પટેલ મજબૂત મનોબળ ધરાવતા હતા, તો આ એક ગુણ છે એમનો. એનું ઘર બરાબર તળાવના કિનારે છે, તો આ સ્થિતિ દર્શાવે છે કે સ્થળ કઈ જગ્યાએ છે. મમ્મી રસોઈ બનાવી રહી છે, એ રસોઈ બનાવવાની ક્રિયા છે. ભારે વરસાદથી તળાવ છલકાઈ ગયું, આ પ્રક્રિયા છે. પાંચ, ગઝલ રચનામાં શૂન્ય પાલનપુરીની હથોટી હતી, તો આ ગુણ દર્શાવે છે. ગીતા દાખલા ગણી રહી છે, તો આ ક્રિયા છે. વાંદરા ઝાડ ઉપર કુદાકૂદ કરી રહ્યા છે, તો આ પણ ક્રિયા છે. રણછોડ રાયનું મંદિર ડાકોરમાં આવેલું છે, તો આ સ્થિતિ છે. અમારી શાળાની શિસ્ત પ્રશંસનીય છે, એ ગુણ છે. ઇમરાન ખેતરમાં જઈ રહ્યો છે, તો એ ક્રિયા છે. તો આવી રીતે આપણે આને નિર્દેશ કરવાના હતા. બાર, પાંચ આજ્ઞાર્થ અને પાંચ વિધ્યર્થ વાક્ય લખો. બાર દોસ્તો, આજ્ઞાર્થમાં આજ્ઞા થયેલી હોય અને વિધ્યર્થમાં સલાહ આપવી હોય તેવી રીતના જે વાક્ય હોય તે જોઈએ આપણે. પહેલું આજ્ઞાર્થ વાક્ય. એક, બાળકોને ખવડાવજો, આ આજ્ઞા કરી. હીર ભણવા બેસી જજે. ત્રણ, તારો સામાન તું જ ઉપાડ. ધંધામાં ધ્યાન આપજે. આ આપણે આજ્ઞાર્થ વાક્યો થયા અને આજ્ઞા કરી છે. રુદ્રાંશ, આ પત્રિકા આપી આવો. હવે જોઈએ આપણે વિધ્યર્થ વાક્યો. જો તમારે નિયમિત કસરત કરવી જોઈએ, આ એક સલાહ આપી હોય તેવું છે, આમાં આજ્ઞા નથી. બે, પોતાનું કામ જાતે કરવું જોઈએ. ત્રણ, અન્નનો બગાડ ન કરવો જોઈએ. ચાર, વડીલોને માન આપવું જોઈએ. અને પાંચ, ભૂખ્યાને ભોજન આપવું જોઈએ. તો આમાં સલાહ છે. તેર, ઉદાહરણ મુજબ વાક્યોમાં શરત ઉમેરીને શરતી વાક્યો બનાવો. જેમ કે છે અહીંયા કે જો વરસાદ ન આવે તો આપણે રમીશું. જો વરસાદ ન આવે એ શરત છે. વાક્યમાં આવા જો, તો, જ્યારે, ત્યારે, જેમ તેમ આવા પ્રમાણેના પદો ઉમેરવા અને ઉમેરીને જે વાક્ય બને છે એને શરતી વાક્ય કહેવામાં આવે છે. બનાવીએ આપણે. એક, જો એ મળશે તો ખૂબ ખુશી થશે. જ્યારે કામ પૂરું થશે ત્યારે આરામ કરીશું. જેવા કામ કર્યા હશે તેવા ફળ મળશે.
જો વડીલોને પગે લાગીશું તો એમના આશીર્વાદ મળશે. પાંચ, જ્યારે વરસાદ આવશે ત્યારે અહીં હરિયાળી છવાશે. છ, જેવી પદવી જોઈતી હોય તેવી મહેનત કરવી પડશે. ચૌદ, શંકા કે સંભાવના દર્શાવતા વાક્યો સમજીને બનાવો. શંકા એટલે આપણને એક પ્રકારની એવું હોઈ શકે કે આ હશે, અને સંભાવના એવી છે કે કોઈ કોઈ ઘટના બનતી હોય, કોઈ ક્રિયા થતી હોય તો એના આધારે આપણે એવા સંભાવના કરી શકીએ કે આવું થશે. જેમ કે મારા ખિસ્સામાં પેન નથી, કદાચ ખોવાઈ ગઈ છે. હવે ખોવાઈ ગઈ શંકા છે. વાદળો જામ્યા છે, કદાચ વરસાદ આવશે, આ સંભાવના છે. એક શંકાના વાક્યો જોઈએ. તે મોડો પડ્યો, કદાચ બસ ચૂકી ગયો હશે. તેને ફોન ઉપાડ્યો નથી, કદાચ ઊંઘી ગયો હશે. દુર્ગંધ આવે છે, કદાચ ઉંદર મરી ગયો હશે. સંભાવનાના વાક્યો જોઈએ. આજે રવિવાર છે, કદાચ બજાર બંધ હશે. આકાશ ચોખ્ખું છે, કદાચ મેચ રમી શકાશે. ત્રણ, આજે ગરમાવો ખૂબ છે, કદાચ વરસાદ પડશે. પંદર, આપેલા વાક્યોને માહિતી આપનાર વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્ય દર્શાવે એ રીતે ખૂટતા વાક્યો આપણે અહીંયા પૂરા કરીશું. વિધાન વાક્યમાં પહેલું છે કે આજે મહેમાન આવવાના છે. પ્રશ્નાર્થ વાક્ય, શું આજે મહેમાન આવવાના છે? ઉદ્ગાર વાક્ય, આજે ખરેખર મહેમાન આવવાના છે. ચલો હવે આપણે પ્રશ્નાર્થ વાક્યમાં એક વાક્ય આપ્યું છે, શીતલ પહેલા નંબરે આવી. ચલો આપણે વિધાન વાક્ય બને, શીતલ પહેલા નંબરે આવી. શીતલ પહેલા નંબરે આવી. ઉદ્ગાર વાક્ય, વાહ, શીતલ પહેલા નંબરે આવી. વિધાન વાક્ય છે, આપણે જીતી ગયા. શું આપણે જીતી ગયા? ઉદ્ગાર વાક્ય, અરે વાહ, આપણે જીતી ગયા. હવે ઉદ્ગાર વાક્ય આપ્યું છે, એ ગામ મોટું છે. વિધાન વાક્ય, એ ગામ મોટું છે. પ્રશ્નાર્થ વાક્ય છે, એ ગામ મોટું છે? બરાબર. વિધાન વાક્ય આપણને અહીં આપેલું છે કે તમે એમને મળી લીધું. શું તમે એમને મળી લીધું? ઉદ્ગાર, હે, તમે એમને મળ્યા. આપણે સાચે જ હિમાલય જઈશું. તો એનું વિધાન વાક્ય છે, આપણે હિમાલય જઈશું? પ્રશ્નાર્થ વાક્ય, શું આપણે હિમાલય જઈશું? આપણે સાચે જ હિમાલય જઈશું. જંગલમાં સિંહ આવ્યો છે. જંગલમાં સિંહ આવ્યો છે. જંગલમાં સિંહ આવ્યો છે? અરે બાપ રે, જંગલમાં સિંહ આવ્યો છે. આવી રીતના અલગ અલગ વાક્ય થશે.
પ્રશ્ન સોળ, પ્રશ્નોના જવાબ લખો. એનો પેલું, હજરત ખલીફા સાહેબની સાદગી વિશે જણાવો. તો હજરત ખલીફા તેમના કપડા પર બાર બાર થીગડા જોવા મળતા. ભૂતાનની જગ્યાએ તેઓ બાવળની સૂળથી ચલાવી લેતા. તેઓ કહેતા કે માણસના કપડા પર લાખ થીગડા હશે તો ચાલશે, પણ એમના ઈમાન પર એક પણ થીગડું નહીં ચાલે. માલ સામાનનો થેલો જાતે પોતાના ખભે ઉપાડી લેશે. ગરીબ બાઈનો ચૂલો જાતે સળગાવ્યો. આવી તેમની સાદગી હતી. બે, સ્ત્રીએ ખલીફા સાહેબને શું જવાબ આપ્યો? સ્ત્રીએ ખલીફા સાહેબને જવાબ આપતા કહે છે, મહેરબાન, અમે ઘણા દિવસથી ભૂખ્યા છીએ. હું તો ગમે તેમ ચલાવી લઉં, પણ આ બાળકો કાંઈ સમજે છે? એ તો ભૂખ્યા થાય એટલે રડે જ. મેં છોકરાઓને રાજી રાખવા હાંડલી ચૂલે ચડાવી છે. મીઠી મીઠી વાતો કરી રહી છું. હાંડલીમાં પાણી સિવાય કાંઈ નથી. મારા ઘરમાં પણ ગોળાના પાણી સિવાય કાંઈ નથી. આવી કરુણ આ ગરીબ પરિસ્થિતિ હતી. ત્રણ, ખલીફા સાહેબની કઈ વાત તમને સ્પર્શી ગઈ? ખલીફા સાહેબ એમના વીરતા, ઉદારતા અને ચારિત્ર્યથી ખૂબ જાણીતા હતા. આ પાઠમાં આપેલી તેમની તમામ વાત મને ગમી ગઈ. તેમાં તેમની કહેલી ચારિત્ર્યની વાત, માણસના કપડા પર લાખ થીગડા હશે તો ચાલશે, પણ એમના ઈમાન પર એક પણ થીગડું નહીં ચાલે, આ વાત મને ખૂબ જ સ્પર્શી ગઈ. ચાર, ભૂખને લીધે બાળકોની શી હાલત હતી? ભૂખને લીધે બાળકો ખાવા માટે પડાપડીને રાડારાડી કરતા હતા. માં ખાવાનું પીરસતી નહીં એટલે ખૂબ એઓ રડતા હતા. પાંચ, ખલીફા સાહેબે છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું હશે? હા, તેઓ જાણવા માંગતા હતા કે પોતાના રાજમાં રૈયતની સ્થિતિ કેવી છે તે જોવા માટે ખલીફા સાહેબે છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું હશે. પ્રશ્ન સત્તર છે, ચર્ચા કરો ને રજૂ કરો. જો ખલીફા નગરચર્યાએ ન નીકળ્યા હોત તો? જો ખલીફા નગરચર્યાએ નીકળ્યા હોત ન નીકળ્યા હોત તો તેઓ પોતાના રાજના લોકોની સ્થિતિ જાણી શક્યા ન હોત. ગરીબ લોકો કેવી રીતે જીવી રહ્યા છે તે જાણી શક્યા ન હોત. વિધવા સ્ત્રીના ભૂખ્યા બાળકોને ભોજન મળ્યું ન હોત અને બાળકો ભૂખ્યા રડારડી કરી રહ્યા હોત. બે, ખલીફાએ વેશ બદલ્યો ન હોત તો? ખલીફાએ વેશ બદલ્યો ન હોત તો લોકો એને ઓળખી જાત. લોકોની સાચી હકીકત ખલીફા જાણી શક્યા ન હોત. રાજની સ્થિતિનો સાચો ખ્યાલ પણ ન આવ્યો હોત. વિધવા સ્ત્રી પણ ઓળખી જાત અને પોતાની સાચી હકીકત ન જણાવવાના કારણે કદાચ તેના બાળકોને ભૂખ્યા રહેવું પડત.
ત્રણ, તમને કકડીને ભૂખ લાગે ત્યારે? મને કકડીને ભૂખ લાગે ત્યારે કોઈને પણ પૂછતો નથી ને ઘરમાં ખાવાનું ગોતીને ખાઈ લઉં. ખાવાનું ન મળે તો મા પાસે બૂમા બૂમ કરું. તેવા સમયે જે પણ ખાવાનું મળે તો ઝાપટી પણ લઉં. ક્યારેક ખાવાનું તૈયાર થવામાં વાર હોય તો બજારના પડીકા પણ ખાઈ લઉં. ચાર, તમને તમારી મનપસંદ વસ્તુ મળી જાય ત્યારે? જ્યારે મને મારી મનગમતી વસ્તુ મળી જાય ત્યારે મારો આનંદ બમણો બની જાય. હું ખુશીથી ઉછળી પડું. જો એ વસ્તુ મને કોઈએ ભેટમાં આપી હોય તો હું તરત જ તેમને વળગી પડું અને તેમનો આભાર માનું. મને વસ્તુ વારંવાર જોવી અને મારી પાસે જ રાખવી ગમે. તે રાત્રે તો મને ખુશીના માર્યા ઊંઘ પણ ના આવે. મને એવું લાગે છે કે જાણે અમે મને દુનિયાનો સૌથી મોટો ખજાનો મળી ગયો હોય. હું મારા મિત્રોને પણ એ વસ્તુ વિશે ગર્વથી બતાવું અને તેની ખૂબ સંભાળ રાખું. સત્તર, ઉદાહરણ મુજબ શબ્દ જૂથના વાક્ય બનાવો. વાક્યની શરૂઆત અરે, અહો, અહો હો, વાહ, કેવું જેવા પદોથી કરવાનું છે. અહીંયા ઉપરના જે શબ્દો આપ્યા છે એના આધારે ઉદાહરણ જોઈએ તો ઓહ, કેટલું વિશાળ સરોવર. એવી રીતે આપણે જોઈએ. એક, વાહ, કેવી સુંદર નદી. બે, અરે, કદાવર હાથી હારી ગયો. ત્રણ, ઓહો હો, કેવો વિકરાળ સિંહ. ઓહ, કેવો તોફાની આખલો. ઓહો હો, આટલું ઊંચું શિખર. છ, વાહ, કેવો મનોહર બાગ. તો બાળ દોસ્તો, આ હતી આપણી સ્વાધ્યાય સમજૂતી. સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી બહુ સરળ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. સો તમને આ મારી સ્વાધ્યાય સમજૂતી ગમી હશે તો એના માટે લાઈક, શેર અને ફોનથી મિત્રોને સબસ્ક્રાઈબ કરાવવાનું ભૂલતા નહીં. મળીએ આપણે એક નવા પાઠમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.